રાધનપુરમાં સરદાર સરોવર નર્મદા નિગમના કામદારોએ નિગમના અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને શોષણ કરતા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. કામદારો, સિક્યોરિટી ગાર્ડ અને સાફ સફાઈ કર્મચારીઓ આક્ષેપ કર્યો છે. કામદારોનો દાવો, અધિકારીઓ કામદારોને પૂરતો પગાર, પીએફ અને ઈએસઆઈઆરના લાભ વિના દૈનિક રૂપિયા છસોની જગ્યાએ માત્ર રૂપિયા બસોથી ત્રણસો ચૂકવવામાં આવે છે. અધિકારીઓ દ્વારા કર્મચારીઓને ધાક ધમકી આપવામાં આવે છે. કામદારોએ ઉપરી અધિકારીઓની રજૂઆત અને ફરિયાદ કરી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી તેમ જણાવ્યું હતું.
સરદાર સરોવર નર્મદા નિગમમાં સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરતો હતો અને કોઈ સાહેબને બિન અધિકૃત રીતે દારૂના લઈને આવતા જાણ થતાં સાહેબને કીધું તો સાહેબે ઊંધી રીતે કરીને મને નીકાળી દીધો. સાહેબને કોઈક વાત કરી કે આ ભાઈ દારૂનું કે આ રીતના કરે છે, એટલે સાહેબે કોઈ રીતના કોઈ મને કીધું નહીં અને સાહેબને હું કહેવા ગયો કે આ રીતના સાહેબ છે, મારે નોકરી આ રીતના છે તો મારે શિફ્ટ ચેન્જ કરી, તો સાહેબે શિફ્ટ ચેન્જ ના કરી અને દારૂના કારણે મેં સાહેબને કીધું તો સાહેબે મને નીકાળી દીધો.
અત્યારે રજૂઆત માટે અમે આવ્યા છીએ. નર્મદા નિગમ કોલોનીનો પ્રશ્ન છે, સરદાર સરોવરવાળો. એની અંદર જે આ તમામ મારી સાથે ઊભા છે, કોઈ સિક્યુરિટી ગાર્ડમાં છે, કોઈ કામદારમાં છે, સફાઈ કામદારમાં છે, અલગ અલગ હોદ્દા ઉપર કામ ત્યાં કરતા હતા અને જેઓને જે રેગ્યુલર પગાર ચૂકવણું આપવામાં આવે એ સ્લીપની અંદર અલગ ચૂકવવામાં આવે છે, કોરા કાગળ ઉપર સાઇન કરાવવામાં આવે છે, બે બે જણનું એક્સ્ટ્રા આધાર કાર્ડ માગે છે એમની પાસે અને સાથે ત્યાં આગળ બિન અધિકૃત પ્રવૃત્તિઓ થતી હતી, જે પ્રવૃત્તિઓ રોકવા માટે થઈ અને એ લોકોએ ના પાડેલી તો એમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. જે પગાર આપવાનો હતો રેગ્યુલર પગાર પણ ચૂકવણું કરવામાં આવ્યું નથી ને પગાર આપે છે તો જે એમને કાગળમાં લખે છે એનાથી ઓછો આપવામાં આવે છે.